જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે આતંકી હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, 26 જેટલા ભારતીય પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. તેના કારણે દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો પણ થઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં આ આતંકી હુમલાના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ વકફ સંશોધન બિલની સામે પણ મુસ્લિમ સમાજે આજે પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ નોંધાવીને શું માંગણી કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે રાક્ષસો દ્વારા, જલ્લાદો દ્વારા જે રીતે નિર્દોષ ભારતીય પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા છે, આ પાકિસ્તાનથી આવેલા આતંકવાદીઓએ જે આતંક મચાવ્યો છે તેના કારણે 26 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. આના કારણે સમગ્ર દેશ આઘાતમાં છે. દેશનો એક એક નાગરિક હચમચી ગયો છે આ ઘટનાથી. આ મામલે આતંકીઓ સામે કડકમાં કડક પગલાં લેવા માટેની માંગ ઉઠી છે. સમગ્ર દેશભરમાં વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે આજે છોટાઉદેપુર જિલ્લામાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા આ જ મુદ્દે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. સાથે જ વકફ સંશોધન બિલ જે થોડાક સમય પહેલા રાજ્યસભા અને લોકસભામાં પસાર થયું હતું, આ બિલ સામે પણ મુસ્લિમ સમાજે પોતાની નારાજગી દર્શાવી હતી. પ્લે કાર્ડ તેમજ વિશાળ રેલી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે મુસ્લિમ સમાજના આગેવાનો, તે સાંભળી લો.
सबसे पहले पहलगाम में जो आतंकवादी हमला हुआ है, हम उसकी कड़ी निंदा करते हैं और मुस्लिम समाज chhotaudaipur उसका बिल्कुल विरोध करते हैं और आतंकवाद का और इस्लाम का कोई संबंध नहीं है, ये हम आपके सामने जाहिर करते हैं। दूसरी बात, हम मुस्लिम समुदाय सरकार तरफ से वक्फ बिल और यूसीसी दोनों लागू करने के लिए जो प्रस्तावित है उसका विरोध व्यक्त करने के लिए हम यहाँ पर जिला कलेक्टर सी को आवेदन देने के लिए आए हैं। और ये यूसीसी और वक्फ बिल दोनों इस्लाम धर्म के एक स्वतंत्रता और सांस्कृतिक विविधता को छीन रहे हैं, उसको भंग कर रहे हैं। हम चाहते हैं, गवर्नमेंट से अनुरोध करते हैं कि वो इन दोनों पर पुनर्विचार करें और मुसलमानों के धार्मिक स्वतंत्रता और सांस्कृतिक विविधता का ख्याल करें और हमारे नैतिक हकों का ध्यान दें। इस्लाम में शरई में तलाक, विरासत, शादी वगैरह जो कानून है उस कानून के मुखालिफ ये बिल है। इससे इस्लाम को, मुसलमानों को नुकसान है। हम मौजूदा सरकार से अनुरोध करते हैं कि वो इन दोनों बिल पर पुनर्विचार करें और हमारी लागनी को, हमारी फीलिंग को, हमारे हकों को सम्मान दे। शुक्रिया।
क्या नाम आपका?
सैयद जहीर अली, chhotaudaipur.
हम मुस्लिम समाज की तरफ से
वक़फ़ अमेंडमेंट बिल और यूसीसी के विरोध में जो भी हमारे शरिया कानून के लिए है, उस जो गैर मुनासिब है, उसके लिए हम गवर्नमेंट से अपील करने के लिए आए हैं कि उसके अंदर कुछ वो जो बदलाव कर दें और हमारे तमाम समाज की उसकी तरफ से आजिज़ी है, इंतजा है कि उसमें चेंज करें और हम कुछ ख्याल करें। और ख़ास करके हम तमाम जो भी साथ में जो भी तमाम मुस्लिम समुदाय जो भी साथ में आए हुए हैं या मौन रैली की उसमें समर्थन किया, उनका, मीडिया का और तमाम पुलिस स्टाफ का भी शुक्रिया अदा कर रहे हैं। आप सबका धन्यवाद, बहुत बहुत शुक्र अदा।
સૌથી પહેલાં તો હું હિન્દુસ્તાનના પહેલગામમાં જે આપણા હિન્દુસ્તાનના યાત્રીઓ પર આતંકવાદી હુમલો થયો છે તેને છોટાઉદેપુરના સમસ્ત મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે અને એ આતંકવાદીઓને પકડી અને કડકમાં કડક સજા એમને કરવામાં આવે અને એમને સૌ મુસ્લિમ સમુદાય આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ત્યાર પછી અમે જે ગુજરાત સરકાર, ભારત સરકારના સંસદમાં, રાજ્યસભામાં અને પછી રાષ્ટ્રપતિ દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ 2024ને મંજૂરી આપવામાં આવી છે, તેમાં મુસ્લિમ સમુદાયને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ થશે. એટલે એ કાયદો મુસ્લિમ સમાજ સ્વીકાર્ય રાખતું નથી, તેનો આખા દેશના મુસ્લિમો વિરોધ કરે છે. ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના આદેશ અનુસાર અમે આજે આવેદનપત્ર આપી અને એનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં યુસીસીનો કાયદો લાવવાની ચહલપહલ હાલ ચાલી રહી છે અને યુસીસીમાં ભારતીય સંવિધાનની કલમ 25 અને 26 મુજબ મુસ્લિમોને અન્યાય થઈ રહ્યો છે. ધાર્મિક સ્વાયત્તતા, જે ધાર્મિક સ્વતંત્રતા કલમ 25 મુજબ મળેલી છે કે મુસ્લિમોને દરેક ધર્મને ધાર્મિક સ્વતંત્રતાની રીતે પોતાની રીતે સ્વતંત્રતા મુજબ જીવી શકે, એટલે એ એક કલમનો વિરોધ છે. 26માં એવું છે કે જે મુસ્લિમ ધર્મ પોતાની રીતે જીવી શકે એ જીવી શકશે નહીં. આ કલમો લાગુ પડવાથી, આ કાયદો લાગુ પડવાથી મુસ્લિમ સમુદાય બંધનમાં આવી જશે. એટલે સમગ્ર મુસ્લિમ સમાજ છોટાઉદેપુર દ્વારા આ વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસી બિલનો અમે સખત અને પ્રબળ વિરોધ કરીએ છીએ.
આપણે સાંભળ્યા હતા મુસ્લિમ સમાજના આગેવાનો. પહેલાં તો તેમણે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલાની ઘટના સામે આવી છે તે ઘટના વખોડી છે, નિંદા કરી છે અને આવી રીતે આતંકવાદીઓ જે હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે તેમની સામે આકરામાં આકરી કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. સાથે જ વકફ સંશોધન બિલ જે સરકાર દ્વારા પસાર કરવામાં આવ્યું છે, જે બિલ કાયદો બનાવવામાં આવ્યો છે, તેની સામે મુસ્લિમ સમાજે પોતાની નારાજગી દર્શાવી છે અને સરકાર આ મામલે વિચારણા કરે તે પ્રકાર. મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.